તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું એક આ નવા વિડીયોની અંદર. તો ભાઈ અત્યારે અમે વરસાદી વાતાવરણમાં હું ને અલ્પેશ રખડવા નીકળી ગયા છીએ. તો ક્યાં જવાનું છે એ તમારે આગળ વીડિયો જોવો પડશે. બાકી અત્યારનું વાતાવરણ તમે જુઓ, ફૂલ વરસાદી વાતાવરણ છે. અને હા, આપણી આ ચેનલમાં 200 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બધાય કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દો. હાલો ફટાફટ.
કાંઈ વાંધો નહીં,
આવી જ રીતે મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને જે આ ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. બાકી જે લોકોએ સબસ્ક્રાઈબ કરી લીધું છે એ બધાનો દિલથી આભાર. અને હા ભાઈ, આ ચેનલની શરૂઆત કરી ત્યાર પછી ઘણાયના મેસેજ આવ્યા, ઘણાયની સારી સારી કમેન્ટો આવી, ઘણાયના કોલ આવ્યા કે ભાઈ સારા વિડીયો છે, ચાલુ રાખો, આવી રીતે બનાવતા રહેજો.
ચાલુ રાખો.
તો ભાઈ એ બધાને દિલથી આભાર. આવી જ રીતે મિત્રો સપોર્ટ કરતા રહેજો અને આપણે આવી રીતે વિડીયો બનાવતા રહીશું.
બાકી અમારા વિડીયો આમને આમ જોતા રહેજો.
બાકી વિડીયો તમે જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
મારે ત્યારે ગાડી પર ચડી ગયો. બાકા જીકી બોલાવા જવાની છે આપણે. હાલો
ફૂલ બાકાજી કી. તો હાલો મિત્રો, આપણે આ વિડીયો આગળ ચાલુ કરી અને આપણે કઈ જગ્યાએ જવાનું છે તમે વિડીયોમાં આગળ જુઓ, આખો વિડીયો જોજો, મજા આવશે.
બાકા જીકી બોલ, બાકા જીકી. કેમ છો બધા, મજામાં ને? હવે હું પ્રકાશભાઈ નીકળી ગયા છીએ, એક જગ્યાએ જવાનું છે વિડીયો બનાવવા. તમે જોતા રહેજો આગળ આગળ આમાં. જો આપણે આવવાનું હતું એ જગ્યાએ પૂગી ગયા છીએ, એ થોડુંક આઘું છે.
તો હેલો મિત્રો, હવે આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. તો આ જગ્યાનું નામ છે ડેમો ડુંગર. તો તમને અહીંનો view બતાવી દઉં. જો કે અહીંયા ઘણા આવી જ ગયા હશો, તો કોણ કોણ આવ્યા હો કમેન્ટમાં કહેજો કે ભાઈ અમે આવી ગયા છીએ એમ. બાકી જે લોકો ન આવ્યો હોય એ જોવો વિડીયોમાં, બાકી આવી ગયા હોય એ જોજો. તો ભાઈ અહીંયા પહોંચતા પહોંચતા તો એક વખત તો રસ્તો ભૂલાઈ ગયો હતો. પછી આવા રસ્તામાં ગાડી નાખી, એકવાર તો ગાડી રસ્તો ગારામાં ખૂંચી ગઈ. જો આ મારો પગ જો, આ ગારાવાળો જો. તો હાલો હવે આપણે ઉપર ચડી અને ઉપર માતાજીના દર્શન કરી. તો હાલો ભાઈ, હવે ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. તો અહીંયા કંઈક આ રીતે સીડિયું છે. તો મિત્રો ઉપર પહોંચી ગયા છીએ આપણે. હવે કરી માતાજીના દર્શન.
તો ભાઈ આ હે ડેમો ડુંગરની ઉપરની જગ્યા. તો આનો view કાંઈક આવી રીતે છે. ચામુંડ માતાજીનું મંદિર છે ઉપર. તો હાલો અહીંયાનો અંદરનો view તમને બતાવી દઈ. ભાઈ દર્શન કરી લીધા છે અને અહીંયા ટાટા ટાટા પવનના ઊભા છે ઉપર, અત્યારે ડુંગર ઉપર હી. જોવો તમે અહીંનો પાછળનો view જોવો ખાલી,
કેવું લાગે છે કહેજો તમે.
એને બાકી જોરદાર. તો ભાઈ વરસાદ આવવાની તૈયારી છે, ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે. જો વરસાદ આવશે તો જોવા જેવી થાય.
હા, હું ઝબલું લઈ આવ્યો, મોબાઈલ ઝબલામાં નાખ દો. રેનકોટ તો નથી લઈ આવ્યો.
એક જબલે તો આપણું ભેગું નહીં થાય ભાઈ,
બે બે ઝબલા હે, બે.
બે તો થઈ ગયા. જો આ જગ્યા રહીને અહીંયા છે ને એક ગુફા છે, અહીંયા અત્યારે કંઈક કામ ચાલુ છે ચણતરનું. અહીંયા આપણે જવા દઈએ તો તમને બતાવીએ આગળ. ભાઈ પવનના હિસાબે આમાં જો ઓડિયો સારો આવતો નથી, પવન વયો ગયો. હાલમાં જાય જવા દઈએ તો જોઈ આવી. તો ભાઈ આ ગુફા આવી ગયા છે. આ ગુફાની અંદર વરસાદનું પાણી ભરાઈ ગયું છે, તો એને હાટું પાણી કાઢવાની પ્રોસેસ જો અહીંયા ચાલુ છે. વરસાદના હિસાબે ગુફામાં પાણી ભરાઈ ગયું છે.
હા,
તો મિત્રો આ છે ગુફા, અંદર જવા જેવું નથી. જો આટલું પાણી ભર્યું છે અંદર, જો હવે હરખું દેખાય. આ પાણી નીકળે ને એ આ ગુફાની અંદરથી આવે, અંદર મોટર મૂકી છે, આ પાણી બહાર કાઢવાનું કામ ચાલુ છે. ભાઈ ઓલી આગળ તમને જે ગુફા બતાવી ને એમાં આપણે અંદર કરીને તો એ પછી જો અહીંથી આપણે બહાર નીકળી. આ હે ગુફાનો પાછળનો ભાગ, અંદર પાણી ભર્યું છે, નકર આપણે થોડાક અંદર જાત અને બતાવે તમને.
બીજી વાર આવશું ત્યારે જાહું અંદર, ત્યારે અમને બતાવશું.
જો ભાઈ આ વરસાદ આમ ચાલુ થઈ ગયો, જો દેખાય આ વરસાદ વરસે અત્યારે. જો આ માતાજીનું મંદિર છે, ચામુંડ માતાજીનું મંદિર છે. ભાઈ અલ્પેશ જો ક્યાં આટા મારે. ઓય તો ભાઈ અહીંનો કંઈક નજારો છે ને કંઈક અલગ છે, બહુ જોરદાર. ફેમિલીમાં આવવું હોય તો આવી શકાય. જે નો આવ્યો હોય એક વખત આવજો, આવશે મજા. બોલ બોલ કાંઈક વિડીયો ચાલુ, વિડીયો ચાલુ બોલ કંઈક તો બોલ.
હું બોલ, તું બોલ ને ભાઈ, તું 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 બોલ તું.
તો ભાઈ અહીંયા આવ્યા
હા એમ તું શીખ, મારા ભેગો રહીને તું શીખ. તને હજી બોલતા નથી આવડતું અને હજી ઘણું શીખવાનું છે મિત્રો. બોલતો જ નથી. આ મને દઈ દે ફોન એમ કે તું ઉતારે.
એ તો બધા જોવે એટલે એને ખબર જ છે
મેં એને કીધું તું કેમેરા સામું જો, આમ હરખું બોલ, કેમેરાને તું કેમેરો ન સમજ, ભાઈબંધ સમજ, એટલે કંઈક મજા આવે.
એમ.
હોય તો શરમાય જ એટલો.
જો જો જો
ફૂલ હે ગુલાબ કા.
अच्छा।
પછી
પછી આગળ આ મંદિર રહી જાજુ નું બોલે.
ભાઈ આ હે મંદિરનો પાછળનો ભાગ. અહીંયા આટા ફેરા કરી, પવન ચડ્યો હે ફૂલ, વરસાદની તૈયારી છે. હવે ઘરે પહોંચી જાય ત્યાં સુધી વરસાદ ન આવે તો સારું. જો કે રેનકોટ લઈ આવ્યા પણ વાંધો નથી તોય. તો ભાઈ મસ્ત મજાના દર્શન આપણે કરી લીધા છે અને હવે નીકળી ઘર બાજુ આપણે. જો અહીંયા આપણી ગાડી પડી. હાલો તો નીકળી ભાઈ. ભાઈ હવે આપણે ઘરે જવાનું છે. તો હવે આપણે આવ્યા ને એ રસ્તે નથી જવાનું. ત્યારે તો હાલ પૈસે ધંધે લગાડ્યા હતા, એક બે વાર તો ગાડી ખૂંચી ગઈ ગારામાં.
અરે ભાઈ મારે હું બસ ને બસ ને જો
પણ હવે છે ને આપણે પાકા રસ્તે જવાનું છે.
ये લ્યો, इसमें भी मेरी गलती, इसमें भी मेरी गलती।
હા હા, તો તું લઈ આવ્યો તો તારી જ ગલતી હોય ને.
આ લ્યો લ્યો, અહીં આવતો રે.
ના અહીંયા નથી આવું. કેમેરામાં જોઈને બોલતા એને શરમ લાગે છે અને પાછો મને કહેતો તો હમણે
ઝાડવા હારા હાલ ને જાય.
કયો જડો
હા સામે શું હે?
હાસલા હે
થોર હે હવે.
થોર. તો હાલો મિત્રો, હવે બીજું એક અખતરો કરવા જાય.
ઓલો ગાંડો બાવર હતો.
આ ભાઈની ફરમાઈશ છે કે હાલો આપણે અહીંયા જાય.
હા અને પાણો મળ્યો છે તાકત વાળો.
હે
જો पैसा ही पैसा होगा, करोड़ों में बेचेंगे, पैसा ही पैसा होगा।
મીઠા મીઠા ને ગાંગડો હોય એવું લાગે.
है पाणो है, इसको हम जेब में डाल देता हूँ।
બસ હવે જાઓ. વાહ, આવી ગયો વિડીયોમાં, આવી ગયો, હવે જાઓ.
વિડીયો આવી ગયો તો કાંઈ
જો
ઉડે તો જ હા, તૂટે તો જ હા.
તો ભાઈ સંશોધન કરવાની ટ્રાય કરી પણ ભેગું ન થયું,
કાંઈ નહીં, હીરાય નો નીકળે બે ત્રણ નકરે કામ.
પાણો તૂટી ગયો. તો ભાઈ આ રીતે રખડીને મોજ કરી છે આજે તો, અને મજા આવી છે કાયદેસર.
નાની નાની બાકી ચીકી બોલાવી છે.
તો તમને વિડીયો જોવાની કેવી મજા આવી કમેન્ટમાં કહેજો. અને હા, વિડીયોને લાઈક તો કરો પણ ભાઈ કમેન્ટ બહુ ઓછી આવે છે, તો ભાઈ કમેન્ટ કરતા રહેજો.
મોજ આવે તો જ આ.
તો કમેન્ટમાં કંઈક કંઈક લખી નાખો, અમે કમેન્ટો વાંચતા હોય અને કમેન્ટો જોઈને મજા આવે અમને. આ તો આપણે ડેમો ડુંગરનો સફર. કમેન્ટમાં બધા જય માતાજી લખી દેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કહેજો કમેન્ટમાં. રેડી?
એકદમ રેડી.
રેડી. હજી વિડીયો પૂરો નથી કરતા, હજી વિડીયો પૂરો નથી કરતા, ખમજો થોડીક વાર, હજી પૂરો કરવાની થોડીક વાર છે.
કમેન્ટ તો કરજો જ.
તો હાલો ભાઈ જાય હવે આપણે ઘર બાજુ. દે ચાવી.
ના હું હાકું, ઉડે તો જ આ.
ના ના ભાઈ ઘરે પહોંચવાનું.
અરે હું પુગાડી દઈશ. ઉડે તો જાઓ. બોલ બાકાજી કે, બોલ બાકાજી કે, ઉડે તો જા.
તો ભાઈ ઘરે જતા હતા ને તો રસ્તામાં આવી એક મસ્તીની નદી, તો કીધું લાવો થોડોક વિડીયો બનાવી લે આપણે. જો ભાઈ વરસાદનું તાજે તાજું પાણી હો.
ફૂલ મોજ, ફૂલ મોજ.
તો હાલો હવે બાકી ઘર બાજુ આવવાનું હોય તારે ઘરે?
હે તો ને.
ઘરે આવવાનું હોય? તો મિત્રો હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે? તો આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. બાકી આ ચેનલમાં જે લોકો નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. બાકી આ વિડીયોને લાઇક કરજો અને ભાઈ જે બધાય સપોર્ટ કરે છે એ બધાને દિલથી આભાર. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.